પલસાણા તાલુકાના ગાંગપુર ગામે રામજી મંદિરમાં ચોરી કરવા આવેલા તસ્કરોને ગ્રામજનોએ પકડી પાડી પોલીસને હવાલે કર્યા હતા. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે. એક તરફે વરસાદે મજા મૂકી છે, ત્યાં બીજી તરફ પલસાણા તાલુકાના ગાંગપુર ગામે આવેલા રામજી મંદિરે સોમવારે વહેલી સવારે સાડા ત્રણ વાગ્યાના સુમારે તસ્કરો ચોરી કરવા આવ્યા હતા. મંદિર સામે રહેતા પૂજારી વહેલા ઉઠી જતા મંદિરમાં બેટરીનો પ્રકાશ નજરે પડતા પૂજારીએ ગામના લોકોને ફોન કરતા ગામ લોકોએ મંદિરને ઘેરી બે ચોરોને પકડી પાડી ધુલાઈ કર્યા બાદ પલસાણા પોલીસને સોંપ્યા હતા. આ સમગ્ર ઘટનાના સીસીટીવી કેદ થઈ જવા પામી હતી. મંદિરના પૂજારીની ફરિયાદના આધારે પોલીસે જીતેન ભુવનસિંહ સેંગર અને બિરજુ કુંદન મીનાવા બંને રહે મધ્યપ્રદેશની અટકાયત કરી આગળની તપાસ પલસાણા પોલીસ મથકના police sub inspector N R ધોડિયાએ હાથ ધરી છે. Prashant Patel, A B forty eight news, Bardoli.